Hello guys, welcome to my new vlog. છે ને, આજ કીધું કીધું ને વ્લોગ નથી મૂક્યો, લાવ વ્લોગ મૂકી દઉં. છોકરા હે ને મારી ઉંમરમાં હે ને છોકરીઓ ભેગા રખડતા હોય અને હું હે ને જોજે હમણાં ભટકાડો.
હાલો ક્રિકેટ.
જો ક્રિકેટ રમે, કીધું વ્લોગ મૂકી.
કેદુનો આવ્યો નથી ને?
હે?
કેદુનો વ્લોગ આવ્યો નથી ને, ડ્યુકમાં વ્લોગ મૂકી એમ.
હા એમ, હા એમ, ભલે જેવો હોય એવો મૂકવો જ છે. આજ તો મૂકવાનો થાય જ છે, બાકા જીકી જ બોલાવી દેવી છે. ઓકે ગાઈસ, હમણાં મળ્યા થોડીક વારમાં. હેલો ગાઈસ, હાલો આવજો. જઈલા, આપણે હે ને સાસણમાં આવ્યા. થોડાક ટાઈમ પહેલા અહીંયા સિંહ જોવા મળ્યો હતો, એ તને ખબર છે? અહીંયા સિંહ હશે, હમણાં રસ્તામાં સિંહ આવશે. જો છે ને, બાકી ગાંડી ગીર. હમણાં તમને ઓફ રોડિંગ બોફ રોડિંગ બધું દેખાડું, તમે ખાલી જુઓ. આ તું મને ક્યાં લઈ જાય? મને કઈ દઈશ નથી પડતી. ગફ્ફારભાઈ, આમ જો ખાલી જો, અહીંયા વોર્નિંગ બોડી માર્યું હતું કે અહીંયા હે ને હાવજ દેખાય, પણ કોકે ફાડ હાવજ જ ફાડ નહીં હોય કે મારો ફોટો અહીંયા હું કામ મૂક્યો પૂછ્યા વગર? આ લોકો એમને પૂછ્યા વગર મૂકી દીધો હતો ફોટો, સમજો તું? સમજસ ને? ઓહો હો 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 હો. જે અહીંયા હાવજ પાણી પીવા આવે, વાટાણે તો પાણી ન હોય એટલે ન આવે, સમજો તું? નકર અહીંયા હાવજ બેઠો હોય.
એમને ઓહો, મળાવજે ખરી અમને કોક દી.
માં ભાઈ બંધ. તો કાંઈ ઘટે જ નહીં. પાકો. આપણી જ ગાડી લઈને કારીગર ગયો. ઓલો કારીગર આપણી જ ગાડી લઈને ગયો. 6005, 6005 સ્પ્લેન્ડર હો. જો સ્વિમિંગ પુલ તો ખાલી છે. ઓલો ક્યાં ના આવું? ઓહો ભૈરો કાચબો આમાં ક્યાં છે? આ બેઠો જો, ખૂણામાં બેઠો. ના રે ના, આમાં નથી. એલા આ કાચબો ક્યાં બા? આમાં જ છે કે કાઢલી? એ વાં બેઠો. આઈ રહ્યો, આઈ રહ્યો. ના ના, આઈ રહ્યો. ના, અહીંયા નથી, અહીંયા મોટર પડી. અહીંયા ટ્યુબ ક્યાં? હા, આ રહ્યો જો. હવે હે ને મકાન બની જાય ને પછી ધોઈને ચોખ્ખો કરશું, સમજો? આવું કઈ છે હવે. હાલો ચક્કર મરાવડાવતા. લાદી લાગી ગઈ જો. પેલા અહીંયા નાવાનું, પછી અહીંયા નાવાનું. તો ગંધાતો હોય ને ખાટો બળા જેવો. લાદી બાદી લાગી ગઈ છે, લાદી બાદી લાગી ગઈ છે.
ફાઈવ સ્ટાર હોટલમાં આવ્યા છે.
કેમ પણ અહીંયા ઉપર લાગી ગઈ છે. હવે થોડાક ટાઈમમાં પછી અહીંયા લેવા આવતું રહેવું હોય.
હા, એ સાચું.
જી જેટલું ખાવું હોય ને એટલું વાવીને અહીંયા ખાવાનું પડ્યા હોય એને જો.
હા, કમ્પ્લીટ સુવિધા રાખી દેવી એમ, ફ્રીજ બ્રિજ બધું કમ્પ્લીટ એમ આવી જાવ.
અહીં નાવાનું. ઓકે ને?
લેવું જવાનું.
આમ જો અહીંયા ને ખુરશી નાખીને પછી બેસવાનું. જો તો ખાલી રમખાટ બોલે.
અહીંથી ને ઓલા ઉદયપુરનો ઓલું દેખાય, ઉદયપુરમાં ઓલું થાય ને દેખાય સનસેટ વ્યૂ જો.
હું દેખાય સનસેટ વ્યૂ.
હા, એ થોડુંક ઓલું.
હા, એ તો બરાબર જ છે ને.
હા, ઓકે ને, લાદી લાગી ગઈ હવે.
ઓકે ઓકે, રેડી. હા.
ધાબે ચડી હાલે ઉપર.
હા.
હા, ધાબે ચોટી ગયું તો ન્યાય મજા આવે એલા.
હા હા,
હા હા હા, હવે હું હવે તો પગ દઈ દીધો. એ કે લાદી તાજી હે, પગ ન દેતા. હવે તો હું પગ દઈ દીધો
એવું એમ જો અહીંથી આમ જો, હવે તો ઓલો રિવર વ્યૂ આવવા માંડ્યો, સનસેટ પ્લેસ એમ.
તો પછી કઈ ઘટે જ નહીં. અરે બધું બધું અહીંયા બધું પૈસા લાગે અહીંયા. અહીંથી ટિકિટ ઓલું ટોલ નાકો જ મૂકી દેવાનું.
એ સાચું છે.
આપણા ફામે આવવું હોય ને એટલે ટોલ નાકે પૈસા કપાવીને જ આવવાનું, સમજ્યો તું?
અહીંથી ઓલું આપણે નાખવું છે ને, ઓલું ડાયરેક્ટ આમાં પડવાનું.
હમ હા, અહીંથી ઠેકડો જ મારવાનો, પડવા બળવાનું નહીં. મર્દ કો કભી દર્દ નહીં હોતા, ઠેક જ મારવાની સીધી, સમજ્યા તમે? પછી આમ ફરતી કોઈ જાળવા બાળવાની એવું બધું પછી ગોઠવશું.
આમ ને પછી બે વ્યૂ આવે આપણે, જો રિવર નો આવે અને આમ પર્વત નો આવે, બે વ્યૂ.
હા હા, અરે આ વાત જ જવા દે તું, આમ જો તું ખાલી.
હાલો તો આવી જાવ. હું આવ્યું માંડવી આવી, ઓરા ખાવા આવી જાવ. હાલો તો ડુંગળી ખાવા આવી જાવ.
કાંઈ નથી ભાઈ, બધું બધું ધોવાઈ ગયું. ઉપાડ લીધી માંડવી તો.
ઓલો ઊભો એને લઈ લે.
ગા દોવાઈ હે, ગાય ગા ગા.
પેલા દે તો પીસ.
હા બતાવું હમણાં.
પેલા લઈ લે દોવડાવે.
બે જા. આ એમ હરવે હરવે, આ એમ.
કાંઈ ફોટો.
હા, એમ ખેંચ ખેંચ, દબાવ, ખેંચ ખેંચ, હજી વધારે.
જો ગાંધી.
હા,
ન આવે દૂધ એનાથી,
નથી આવતું.
એને ન આવે, ટેવ જ ન
હાલો,
જામ કરાય.
હોય.
ઉપર જામ કરાય. જામ જામ.
આવી જા. હજી દબાવ, અંગૂઠો ન મરાય.
આમ.
હા, એમનો આમ ઓલા આંગરે જ દબાવાય.
આમ.
દૂધ કાઢવું બટા. હાલો, કાંઈ નહીં, આવતો રહે, બાને લઈ લેવા.
આગળ.
ભાગી હવે, ભાગી હવે, ટાઢો પોર થઈ ગયો હતી.
હાલો,
ગાડો પોત થઈ ગયો.
અને આ ગરમ જ છે, અને તો કપડાં બદલાઈ લીધા અદાએ તો.
તો તૈયાર થઈ ગયા.
હાલો ભાગી પણ આમ દૂધ તમે લેતા જાઓ, અમે લેતા જાય.
લેતા જાવ તો કેમ રીતે લે?
ના ના, લેતો આવું તો તું.
હા તો તમે આમાં એક્સેસમાં લેતા આવજો ને, અમે આમાં હિલા જઈએ.
હા.
ચાલો ચશ્મા પેલા ઉપર.
ચશ્મા
ના આમાં આટલી જ આવે હો. હવ સારું હાલો પણ આમ. હા let's go guys. જો મને ખબર જ હતી બંધ જ કરીશ તું, ખબર જ હતી બંધ એટલે બંધ જ કરીશ તું. મને તારી નહીં ખબર હોય, આમથી જ લેજે.
રોડ છે ને પછી
ઓફરોડિંગ નહીં. હાલો તો હવે ગા તો દોય, પણ હવે નહીં મેળ આવે, નકર કીધું ગૌશાળા ઠપકાર દે, ગા દોતા ન ફાવી. હવે વકીલાત જ કરવી જોઈએ, બરોબર ને?
આમાં નહીં ભેગું
આમાં નહીં ભેગું થાય, શીખી એટલે આવડી જાય.
વાર લાગશે, વાર આવશે મજા.
લાગશે વાર, આવશે મજા. સારું હાલો મહિલા રોડ ઉપર ચડીને.
રોડ ઉપર ચડી.
ના રે ના, હવે હું રોડ ઉપર ચડે? હવે હે ને બ્લોગ પૂરો જ કરી ભાઈ, આટલો જ ઘણો.
આવું કરવું
આટલામાં તમે મજા કરી લ્યો. તમે ખાલી અમારી 2 કલાક જ જોઈ છે, મજા કરો મજા.
આપણે.
જો હે ને અહીંયા ઓલી ગીરમાં જીપ્સી ન હોય સિંહ મારે જોવા લઈ જઈ, એ અહીંયા રાખવાની છે. પછી હાવજ આવશે, પછી ગીરમાંથી હાવજ લઈ આવવાના છે,
હા, અહીંયા ઉતારવા.
અહીંયા ઉતારવા છે. હવે સારું હાલો તો મળ્યા. શું ચડે પછી શરમ આવે યાર અંધારામાં.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ
લાઈક શેર સકટ સબસ્ક્રાઇબ ઓલું કઈક ઓલું આવે ને ઈ તમે તમારી રીતે જોઈ લેજો.
તમારી રીતે જોઈન કરી નાખજો, કરી નાખજો.
હા, ઈ તમે તમારી રીતે હે ને ઓલું સબસ્ક્રાઇબ કરી દેજો હો ને.
બાકી મળીએ હવે નવા બ્લોગમાં.
હવે મળીએ ક્યાંક પાછું આવી રીતના મજા આવશે ને. આ તો નવરા હતા ને અટાણે, તો કીધું લાવ ને, કીધું બ્લોગ મૂકી. તો આ કે બ્લોગ હું મૂકવા, મેં નાના મૂકી આપણે બ્લોગ તો જરૂરી છે.
બ્લોગ તો જરૂરી છે ભાઈ.
હવે ક્યાંય ફરવાના તો પૈસા નથી, એટલે હવે હે ને આવી રીતના બ્લોગ મૂકવાનું ચાલુ કરવાનું એમ કીધું.
રેડી રેડી
સારું હાલો, લાઈક શેર સબસ્ક્રાઇબ તમે ઓલું કરી રાખજો. તો મળ્યા પછી નિરાંતે હો ને.
કરી જ નાખ. ઓકે,
હો એ હવે ભલે હાલો, હવે રોડ આવી ગયો અમારો. વળી કોઈ કોર્ટ કીધું જોઈએ ને તો કે આ હું ગાંડા કાઢે છે, પણ ફોન પડશે ને આમ પડશે ને અહીંયા પાછું એવું બધું યાદ આવે. જો આ એને રામાપીરનું મંદિર છે. આ સારું હાલો, હવે નકર વાતો તો પૂરી થઈ જાય અમારી, બરોબર. આમ ગોલાઈ ગયો તો ખાલી આ ગોલાઈ કેવી છે મસ્તી ની હે ને. સારું હાલો હવે હે ને મળ્યા, બાય બાય તો કે.
બાય બાય, મળીએ.